જંબુસરના ઉચ્છદ ગામે પાસે આવેલ પ્લાસ્ટિક ડ્રમ બનાવતી કંપનીમાં ભીષણ આગ અચાનક લાગી હતી. આગ લાગવાની ઘટનાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા છ થી સાત ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી હતી. જો કે સવાર સુધીમાં આગ કાબૂમાં આવી ન હતી અને પ્લાસ્ટિક ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકની કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી હતી. પ્લાસ્ટિક ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ફેક્ટરી હોવાને કારણે આગ પર કાબુ મેળવવાનો ફાયર ફાઇટર્સનો ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. નુકસાનનો અંદાજ હજુ લગાવી શકાયો નથી. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર, મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મહત્વની વાત એ છે કે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર બ્રિગેડની ટીમ આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસરત છે. મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી અને મોટા ભાગની આગ કાબુમાં આવી ગઈ. કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન છે.
ટાઈમ ટેકનો અને ટાઈમ માઉઝર નામની કંપની આવેલી છે. આ ટાઈમ માઉઝર કંપનીમાં આગ લાગેલી છે ગોડાઉનમાં, જ્યાં પ્લાસ્ટિકના બેરલ બને છે અને આગ લાગવાનું કોઈ કારણ અત્યારે જાણી શકાયું નથી. લગભગ આ આગ સાડા ત્રણથી પોણા ચારના સમયમાં લાગેલી હોવાનું જાણમાં છે અને પોલીસની ટીમ, ફાયર ફાઇટરના છ સાત આવી ગયા છે અહીંયા આગળ અને આગ ઓલવવાની કામગીરી ચાલુમાં છે.
Bureau report, Janadesh news, Bharuch.